નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. Wrightanswer navodaya પ્રવેશ પરીક્ષા તમારા માટે ટેસ્ટનો સરસ મજાનો વિડીયો લઈને આવી ગયું છે. વિભાગ છે આપણી માનસિક યોગ્યતા કસોટી. આજે આપણે જે ટોપિકની વાત કરવાના છે ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ શોધવી. બબલુભાઈ ચિંતામાં મશગુલ છે, પણ તમારી પાસે wrightanswer ચેનલ છે અને ગાઈડ એપ છે, મતલબ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 12મા નંબરનો ટેસ્ટ છે. ઝડપથી જવાહર navodaya એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે આપણે જઈએ. પહેલા દોસ્તો, નવોદયમાં પાસ થવા માટેની ગાઈડ એપ તમારી પાસે છે, GUIDE. જે મિત્રો પાસે નથી એ મિત્રો તો રમતમાં એમનું પરીક્ષા નીકળી જવાની છે કે ભાઈ, પણ જે લોકો સિન્સિયર બાળકો છે, જે લોકોને ભણવાની ચિંતા છે, જે લોકોને ભણવાનું કંઈક નવું નવું મેળવવું છે, જે લોકોને નવું જ્ઞાન નવું શીખવું છે, એ લોકોએ પોતાના મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ કરી દેશે, કારણ કે ત્યાં navodaya પ્રવેશ પરીક્ષાનું સ્પેશિયલ ફોલ્ડર માત્ર ને માત્ર તમારા માટે મૂક્યું છે. અને બીજી વસ્તુ દોસ્તો, ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર આ રીતનો સિમ્બોલ છે, એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. Javahar Navodayvidhyalay પ્રવેશ પરીક્ષા એકદમ સરસ મજાની સંપૂર્ણ એપ દોસ્તો. આ એપ છે મેરિટમાં આવવા માટેની. જે બાળકોને મેરિટમાં આવવું છે, કંઈક નવું મેળવવું છે, ફૂલ પ્રેક્ટિસ કરવી છે, પાછું પડવું નથી, એમના માટે આ એપ મજાની છે. અને ઝડપથી જઈએ એ પહેલા કાગળ પેન સાથે રાખો. 10 પ્રશ્નો છે, 10માંથી તમારે કેટલા તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. જે મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરીને હવે કરે છે એ લોકો યસ સર ખાસ લખી નાખવાનું છે. જેના પણ મોબાઈલમાં ગાઈડ એપ છે એ લોકો યસ સર લખવાનું છે. મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જોઈએ દોસ્તો, અહીંયા એક આકૃતિ આપેલી છે. હવે આ આકૃતિના ટુકડાને ભેગા કરીએ તો આમાંથી કઈ આકૃતિ બને તમે કમેન્ટ બોક્સમાં દોસ્તો જવાબ મને જણાવી શકો છો. અહીંયા મારું કહેવું છે કે આકૃતિ નંબર 2 બને. તો પહેલાનો જવાબ છે આકૃતિ નંબર 2. બીજાનો જવાબ છે દોસ્તો 3. આ વર્તુળ ભેગા કરીએ 3 ટુકડા તો કયા નંબરનું વર્તુળ બને? તો બીજાનો જવાબ છે વર્તુળ નંબર 1 બને. ત્રીજો છે દોસ્તો, આ બધા આકારો ભેગા કરીને કયો આકાર બને? તો ત્રીજા નંબરમાં આપણે ત્રિકોણ બનશે દોસ્તો, આપણને એટલી ખબર પડી જાય, પણ એ ત્રિકોણ બનશે ત્રીજા નંબરની આકૃતિનો. ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ. આ વર્તુળ છે, 1 2 3 4 ટુકડા છે, 1 2 3 4, 1 2 3, 3 ટુકડા, બરાબર. તો 1 2 3 4 ટુકડા છે. 4 ટુકડા ભેગા કરીને કઈ આકૃતિ બનશે? તો ચોથા નંબરમાં બનશે પહેલા નંબરની આકૃતિ. પાંચમા નંબરમાં 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2. તો આ બધી આકૃતિમાંથી કઈ આકૃતિ બનશે આપણે જોવાનું છે. તો પાંચમા નંબરમાં બનશે 2 નંબરની આકૃતિ. છઠ્ઠા નંબરને દોસ્તો આ બધા ભેગા કરો તો છઠ્ઠા નંબરમાં કઈ આકૃતિ બને? તો છઠ્ઠા નંબરમાં 4 નંબરની આકૃતિ બને. સાતમા નંબરની અંદર દોસ્તો 3 નંબરની આકૃતિ બનશે. આઠમા નંબરના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ તો આઠમા નંબરમાં આકૃતિ નંબર બનશે 4. નવમા નંબરના પ્રશ્નમાં બનશે આકૃતિ નંબર 4. અને છેલ્લો આપણો આજનો 10મો પ્રશ્ન, તો 10મા નંબરમાં આકૃતિ બનશે 1. તમે દોસ્તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમારા જવાબો લખી શકો છો. ખાસ સૂચના કે તમારા જે પણ જવાબ છે તમે વિડીયોને સ્ટોપ કરીને લખો અને છેલ્લે દોસ્તો કમેન્ટમાં અમને ખાસ જણાવો કે તમારે કેટલા માર્ક્સ આવ્યા.
તો સૌ મિત્રોને પરીક્ષાની બેસ્ટ ઓફ લક માટે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.